તળાજા તાલુકાના ખંઢેરા ગામે બે યુવાન ઉપર અન્ય પાંચ વ્યક્તિઓએ હુમલો કર્યો હોવાના આરોપ સાથે યુવાનને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવની સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ખંઢેરા ગામ ખાતે કોઈપણ કારણોસર પાંચ વ્યક્તિઓએ બે યુવાન ઉપર હુમલો કરી અને ઈજા પહોંચાડી હોવાના આરોપ સાથે બંને યુવાનોને એકસો આઠ મારફતે તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે આ બનાવનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળેલ નથી.
વાળા રાજુભાઈ મેઘજીભાઈ, ગામ ખંઢેરા, વાડી વિસ્તારમાં નહેરે પાણી વાળતા હતા. હવે પાણી અમે જોવા ગયા હતા, ઈવડા લોકોએ આવકમાં પાણી હતી એ નદી તોડી નાખી છે. પછી અમે ઈવડા લોકો પાસે ગયા હતા કે આવડા જેસીબી વાળા ભાઈ ક્યાં ગયા છે, કે એમને તોડ્યું છે કે બીજા કોઈએ તોડ્યું છે? છે જેસીબીથી તોડેલું. અમે એને પૂછવા ગયા તો ઈવડા લોકો પાંચ જણા હતા, ઊભા થઈને તરત બેયને પકડી અને મારવા જ મળ્યા અમને.
કોણ કોણ હતું મારવામાં?
હવે એ આપણા ગુજરાતી ભાઈઓ હતા પાંચ જણા, જેસીબી વાળા છે, આતા છે, એમના ડ્રાઈવરો છે.
કઈ કંપની છે?
આપણે આ આપણે પવનચક્કી વાળામાં.
કેટલા જણાને માર્યું છે?
બે જણાને માર્યા છે. અને આમાં પગમાં પણ જો અત્યારે અહીંયા સરકારીમાં છે. હવે ઈવડા લોકોએ કીધું છે કે બહુ કાંઈ વાંધો નથી, પણ છતાં હજી પાંચ દિવસની તો એને રાહ જોવાની કીધી છે, આરામ કરવાનો.